આ રોડની પરિસ્થિતિ છેલ્લા પંદર વર્ષથી આ રોડની પરિસ્થિતિ ખરાબ છે. અમે ઘણી રજૂઆતો કરી છતાં કોઈ નિરાકરણ આવતું નથી. અમારા ગામમાં એક ડિલિવરીનો પ્રસંગ હતો. ડિલિવરીનો પ્રસંગ રસ્તામાં જ અમારો ડિલિવરી, ગરીબ વ્યક્તિનો ડિલિવરી પ્રસંગ હતો, ત્યારે ડિલિવરી એક રસ્તામાં જ અમારી મિસ થઈ ગઈ છે.
આ રસ્તાને બંને અંદાજિત પંદરેક વર્ષ થઈ ગયા. અમે ઘણી વખત રજૂઆત કરી છે, જિલ્લા પંચાયતમાં છે, તાલુકા પંચાયતમાં. અમે પોતે પણ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છીએ, પણ અમને પોતાને પણ અત્યારે આપણે વોટ માંગવો તો શરમ આવે છે. કેમ કે ગામ લોકો અમને પણ પ્રશ્ન પૂછે છે કે તમે ભાઈ જે આ જીવન જરૂરિયાત છે, જે રસ્તાઓ છે, એનું કાંઈ કામ તમે કરી નથી શકતા.
અને આ રસ્તાનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર જશું.
હા, સીએ અસાંજો न त अहिड़ी हालत आहे असांजी। अने बाई को दवाखाने कोठे वञे, विच में डिलीवरी थी वञे थियूं, असांखे कोर कई बाई हिकिड़ी दवा पीते रोड जे कारण बाई मरी पण वई आहे विच में, पोइ मॾे न आहे पुॻी।
તંત્રને મેસેજ અમે ખાસ એ આપીએ છીએ કે ભાઈ પંદર વર્ષ થયા પાછો રસ્તો બન્યો જ નથી અને પછી આવે છે થાગડા થીગડ કરી ગયા છે, એનો કંઈ મતલબ નથી. કરો તો એકદમ વ્યવસ્થિત કરી દો, તમને એક એક પ્રશ્ન છે અમારો હલ થઈ જાય, બીજું કોઈ અમારી માંગ નથી ખાસ.
ગેલડાથી ભુજપુર સુધીનો રોડ બનાવવા ગ્રામજનોની રજૂઆત. મુંદ્રા તાલુકાના ગેલડા ગામનો રસ્તો છેલ્લા પંદર વર્ષથી બન્યો નથી. હોસ્પિટલ જવા માટે સમય વેડફાય છે. ઇમરજન્સી ડિલિવરી કેસમાં એમ્બ્યુલન્સ સમયસર હોસ્પિટલ પહોંચી શકતી નથી. આવી અનેક સમસ્યાઓ ગ્રામજનો દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ બાબતે માર્ગ અને મકાન વિભાગ પંચાયતના પાર્થ સાહેબ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ રોડની દરખાસ્ત ઉપર મોકલાવી દીધેલ છે, ટૂંક સમયમાં પાસ થઈ જશે અને કામ શરૂ કરવામાં આવશે. આ સમયે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના મીડિયા કન્વીનર અને ગેલડાના સામાજિક અગ્રણી વનરાજસિંહ સોઢા, રાજુભા સોઢા, વિરમજી સોઢા, હોશિયારસિંહ સોઢા, બુદ્ધુભા સોઢા, રામદેવસિંહ જેઠવા, પાંચુભા ખોડ, રમેશ મહેશ્વરી, નારુભા સોલંકી, હરજી દાતનિયા, પાલુભાઈ ગઢવી, પ્રદીપસિંહ સોઢા, રામસંગજી સોઢા, દિલુભા ભુરુભા સોઢા, વેસુભા સોઢા, સતુભા સોઢા, અનવર ખલીફા તથા ગ્રામજનો જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતની પ્રજા એટલે હાલ તો લોકસભાની ચૂંટણી ચાલુ છે, પરંતુ હાલ અમે દરેક ગામડાઓમાં જતા હોઈએ છીએ અને ગામડાઓમાં ક્યાંક ને ક્યાંક સમસ્યા નીકળતી હોય છે. ખાસ કરીને હાલ મુંદ્રા તાલુકાના એક ગેલડા ગામ છે, ત્યાં આવ્યા છીએ અને ત્યાંની હાલત જે રોડની અમે જોઈ, કારણ કે એક ગ્રામજનો માટે એક સારો રસ્તો જોઈએ, એટલે એને સુવિધા રોડ, રસ્તો અને ગટર, આ ત્રણ સુવિધા જોતી હોય છે. પરંતુ હાલ ગેલડા ગામનો રસ્તાની હાલત અમે જોઈ છે. આપ જોઈ શકો છો કે આ ગેલડા ગામ છે, અહીંથી આ જોડતો મુંદ્રા શહેરને જોડતો આ રસ્તો છે, પરંતુ આ રસ્તાની હાલત એટલી પરિસ્થિતિ ગંભીર છે કે ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી, પરંતુ જાણે તંત્ર આંખ આડા કાન કરી અને એમની કોઈ વાત સાંભળવા તૈયાર નથી. ત્યારે આજે ગ્રામજનો સમગ્ર અહીં એકત્રિત થયા છે. આજે એમની જ વચ્ચે આપણે જઈ અને એમની શું કહેવાનું છે આ રોડ રસ્તા વિશે, ખાસ કરીને આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ સોઢા વનરાજસિંહ શિવભા, ગામ gelda.
અચ્છા વનરાજભાઈ, કેટલા વર્ષથી આ રોડની આવી જ પરિસ્થિતિ છે?
આ રોડની પરિસ્થિતિ છેલ્લા પંદર વર્ષથી આ રોડની પરિસ્થિતિ ખરાબ છે. અમે ઘણી રજૂઆતો કરી છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને આ રોડ રસ્તો અમારો જીવન જરૂરિયાત રોડ રસ્તો છે, છતાં પણ ઘણી રજૂઆતો કરવા છતાં કોઈ પણ નિરાકરણ અમારા રસ્તાનું આવતું નથી. આ અમારો રસ્તો જીવન જરૂરિયાત છે અને અહીંયાથી દસ ગામના લોકો નોકરિયાત, શિક્ષક વર્ગ, આરોગ્ય વર્ગ, એમ્બ્યુલન્સ અમારા ગામમાં આવે તો મુંદ્રા પહોંચતા એક કલાક લાગે છે સાહેબ. અમે તમારા માધ્યમથી એ કહેવા માંગીએ છીએ, પણ અમે ઘણી રજૂઆતો કરવા છતાં અમારા રોડ રસ્તાનું કાંઈ નિરાકરણ થયું નથી. અત્યારનો તાજો દાખલો કહું કે અમારા ગામમાં એક ડિલિવરીનો પ્રસંગ હતો. ડિલિવરીનો પ્રસંગ રસ્તામાં જ અમારો ડિલિવરી, ગરીબ વ્યક્તિનો ડિલિવરી પ્રસંગ હતો, ત્યારે ડિલિવરી એક રસ્તામાં જ અમારી મિસ થઈ ગઈ છે અને અમારે ઘણી અમારો જીવન જરૂરિયાત રસ્તો છે. અત્યારે આ ભાઈઓ બધા જોઈ રહ્યા છો, અમારો છકડાથી કરી અને એ જ અમારો જીવન જરૂરિયાત રસ્તો છે. અને આ ભાઈઓ ઘણી રજૂઆત, અમે પોતે ગ્રામ પંચાયતનો હું પેનલનો પ્રણેતા છું, ગ્રામ પંચાયત પણ અમારી સમરસ થઈ છે, છતાંય પણ અમારો કોઈ નિરાકરણ આવતું નથી. ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને અમે પણ ઘણી રજૂઆતો કરી. તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના પ્રમુખ તો અત્યારે અમારી નોંધ લઈ રહ્યા છે કે તમારો રસ્તો કરાવશું, પણ છતાંય અમારા જે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે તાલુકા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય, અમે ઘણી રજૂઆતો કરવા છતાં કોઈ બી નિરાકરણ આવતું નથી અને ઓવરલોડ પણ ગાડીઓ અહીંયા ચાલી રહી છે. અને અત્યારે ખૂબ જ ગંભીર વિષય છે સાહેબ. અમારો વિષય તમારા માધ્યમથી ઉપર સુધી પહોંચે તો અમારો કાંઈ નિરાકરણ થાય અમારા ગામનો.
ખાસ કરીને જ્યારે રજૂઆત કરતા હોય છે, વારંવાર રજૂઆત કરી અને જ્યારે અમુક વાર કામ થતા હોય છે, તમે પણ જોતા હશો કામ થાય છે, ક્યાંક ને ક્યાંક થીગડા મારવામાં આવે છે, પછી મૂકી દેવામાં આવે છે, એના વિશે
વધારે પૂરતો અમે તો રજૂઆતો તો ઘણી કરી છે, પણ વધારે પૂરતો પાટાપિંડી કરે છે ખાલી. આ રસ્તાને બંને અંદાજિત પંદરેક વર્ષ થઈ ગયા. અમે ઘણી વખત રજૂઆત કરી છે, જિલ્લા પંચાયતમાં છે, તાલુકા પંચાયતમાં છે, આપણા ધારાસભ્ય છે એમને પણ અમે લેખિત મૌખિક જે રજૂઆત બને એ બધી રજૂઆત કરી છે, છતાં પણ કંઈ આનું નિરાકરણ આવતું નથી. અમે પોતે પણ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છીએ, પણ અમને પોતાને પણ અત્યારે આપણે વોટ માંગવો તો શરમ આવે છે. કેમ કે ગામ લોકો અમને પણ પ્રશ્ન પૂછે છે કે તમે ભાઈ જે આ જીવન જરૂરિયાત છે, જે રસ્તાઓ છે એનું કાંઈ કામ તમે કરી નથી શકતા, તો ખાલી આપણે વોટ માંગતા પણ શરમ આવે છે. અને બધી જે જીવન જરૂરિયાત વસ્તુ બધી છે જે આપણે ગેલડાથી ભુજપુર, અમારે ભુજપુર જવું પડે દિવસમાં, અને ગામમાં બસ બે જ આવે છે દિવસમાં આવવા જવાની. અહીંયા છકડાની જ વધુ પૂરતી હલનચલન છે. પણ આમ તમે જોઈ લો જે રસ્તાની જે હાલત છે.
અંદાજિત કેટલા ગામનો આ મેઇન રસ્તો છે?
આ અહીંયાથી બધા જે આપણે પોર્ટમાં બધી નોકરિયાત કરે છે, નોકરીયાત વર્ગ છે, રામાણિયા છે, રામાણિયા છે, પછી આ કારાગુગા છે, ડેસલપર, ડેપા છે, તુમડી, આ બધા રસ્તા બધા અવર જવર માટે આ જ છે.
અચ્છા,
બાઇકવાળા છે, ગાડીવાળા કયો તમે, છકડાવાળા કયો, બધા.
તો આ છે gelda ગામના ગ્રામજનો, જે જાગૃત ગ્રામજનો છે. વારંવાર રજૂઆત કરવા છતાં જાણે તંત્ર એમનું સાંભળવા માનતું નથી, કારણ કે અહીંના લોકો પણ કહે છે કે અમે વર્ષોથી ભાજપ સાથે જોડાયા છીએ, અમે મત માંગવા જતા હોઈએ છીએ ત્યારે મત વિકાસના નામે મંગાતો છે, પરંતુ વિકાસ આપ જોઈ શકો છો હાલ કેવી હાલત અહીંના રસ્તાની છે. હવે આપે વારંવાર રજૂઆત કરી છે, ક્યાંક ને ક્યાંક આપ કહો છો કે લોકોએ અમુક અમારી વાત સાંભળી છે, પરંતુ હકીકતમાં કામ થયું નથી તો દેખાઈ રહ્યું છે. હવે જો કદાચ કામ નહીં થાય અને જો તંત્ર તમને ધ્યાન નહીં આપે તો આગામી પગલાં gelda ગ્રામવાસીનો શું હશે?
અમારો આગામી કાર્યક્રમ જ્યાં રોડ રસ્તો અમારો નહીં બને તો અમે સર્વે ગ્રામજનો, સર્વે અઢારે વરણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે જશું અને ઉપવાસ પણ ઉપવાસ ઉપર પણ અમે ઉતરશું, કારણ કે અમારા રસ્તાનો કાંઈ બી કરીને નિરાકરણ આવવું જોઈએ અને આ રસ્તાનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર જશું.
ખાસ કરીને આપ પણ સમજો છો કે અત્યારે લોકસભાની ચૂંટણી છે, નેતાઓ પણ આ રસ્તા ઉપર આવશે, તમારી પાસે મત માંગવા માટે આવશે, તો શું આ મુદ્દો નેતાઓને કહેશો?
નેતાઓને હું જરૂર કહેવા માંગીશ, કારણ કે હું ભાજપનો કાર્યકર્તા છું અને ભાજપનો હોદ્દેદાર પણ છું. કારણ કે અમે પણ જ્યારે ગામમાં વોટ માંગી રહ્યા હોઈએ ત્યારે વિકાસના નામે વોટ અમે માંગી રહ્યા હોઈએ છીએ, પણ અમારા ગામમાં અત્યારે અમને કહેવું શું, કારણ કે અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને અમારે કહેવું શું ગામમાં અત્યારે ગામવાળા ખૂબ જ વિરોધ અને ખૂબ જ આક્રોશમાં છે, કારણ કે અમે રોડ રસ્તા અમારો જીવન જરૂરિયાત છે. અત્યારે અમે કોઈ બી ગામજનો પાસે માંગવા નહીં જાય કે ભાઈ ભાજપને વોટ આપો, કારણ કે અહીંયાથી ઓછામાં ઓછા બારથી તેર વાર નેતાઓ નીકળે છે, કારણ કે એમને પણ ખ્યાલ હોવો જોઈએ. અમે અનેકવાર રજૂઆતો કરવા છતાંય અમારું કાંઈ થતું નથી. અમારો ગામજનો ખૂબ જ આક્રોશમાં છે.
અચ્છા, કેટલા કિલોમીટરનો રસ્તો છે?
અમારો ચારથી સાડા ચાર કિલોમીટરનો રસ્તો છે સાહેબ.
આ છે gelda ગ્રામવાસીઓ જેમને આખરે બાયું ચડાવી છે, પરંતુ હવે જોવાનું તે રહ્યું તંત્ર શું કરશે. પણ ત્યારબાદ મારી સાથે એક રાહદારી છે જે અહીંથી નીકળતા હતા, એ પણ કંઈક કહેતા હતા મને, પરંતુ મને થોડુંક બીજી એટલું ન સાંભળી શક્યો. પણ સાહેબ, જ્યારે રસ્તો આટલો ખરાબ હોય, આપ ક્યાંથી આવો છો?
પહેલાં ભુજપુરથી.
પગે આવો છો?
મારા ઓપરેશન છે,
અચ્છા, ને આ રસ્તાઓ કેવો છે?
બેકાર છે.
રસ્તાની સૌથી વધારે અસર કેને પડતી હોય છે? અહીંયા રિક્ષા જે વાહન ચાલકો છે, અહીં જે રિક્ષાવાળા છે એમને અસર પડતી હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે આ રસ્તાની હાલત આટલી ખરાબ છે ત્યારે તમે રિક્ષા લઈને નીકળતા હો તો ક્યાંક ને ક્યાંક મેન્ટેનન્સ પણ આવતું હશે ને?
મેડિકલ છકડા ખરાબ થઈ જાય છે. રાત રાત કીએ આસાનું નતા અहिड़ी હાલત आहे અસાંજી. અને બાઈક દવાખાને કોઠે વઞે, વચ में ડિલિવરી થઈ વઞે થયું, અસાંખે કોર કहिणो? અને કોઈ પણ દવાખાને બોજ પોખન બાઈ કે અસીં પહોંચાઈ ન સઘિયાસીં અને પૂરો ખબર પૂરો ॾियूं।
અચ્છા, અને જ્યારે નેતા અચીંદા હોય મત માંગેલા ચવંતા કે વિકાસ થયો તો
હા, વિકાસ કોણ થયો आहे? વિકાસ પહેલો અસાંખે રોડ જો વિકાસ ખપે થો. અને છાકड़े में બહુ બાયું અहिड़ियूं આહિનિ, વિચ में इन जी डिलीवरी थी वई आहे, विच में બાઈ हिकिड़ी હે દવા પીધે રોડ જે કારણે બાઈ મરી પણ વઈ आहे વિચ में, પોઈ માટે ના પુॻी।
અચ્છા, અત્યંત ખરાબ હાલત છે આ ગામ ગ્રામવાસીઓને આપ દર્દ સમજી શકો છો.
આપ શું કહેશો, રસ્તા વિશે શું કહેશો?
અરે, રસ્તો બહુ જ ખરાબ છે. આ છેલ્લા ચાર કિલોમીટર રસ્તો અત્યંત ખરાબ છે અને બધી રીતે તકલીફ પડે છે છકડામાં જવામાં, આવવા જવામાં, અને બહુ મુશ્કેલ પડે છે. જેમ વહેલી તકે થઈ જાય તો સારું છે, નકર પછી કંઈ આંકડા પાણી અમને કરવું પડશે કંઈક.
સાહેબ, જ્યારે ચોમાસું પાછું આવશે, ચોમાસામાં પાછો એવો ને એવો રસ્તો થઈ જાય, આપ પણ સમજો છો કે રસ્તાની હાલત, તો આ રસ્તાને વહેલી તકે બનાવવા માટે આપ શું મેસેજ આપશો તંત્રને?
ને તંત્રને મેસેજ અમે ખાસ એ આપીએ છીએ કે ભાઈ પંદર વર્ષ થયા પાછો રસ્તો બન્યો જ નથી અને પછી આવે છે થાગડા થીગડ કરી ગયા છે, એનો કંઈ મતલબ નથી. કરો તો એકદમ વ્યવસ્થિત કરી દો, તમને એક એક પ્રશ્ન છે અમારો હલ થઈ જાય, બીજું કોઈ અમારી માંગ નથી ખાસ.
તમને જરાક ભાઈ નિરાક.
ન્યૂઝ ઇલેવન ગુજરાતના માધ્યમથી અમે પણ તંત્રને એક મેસેજ કરવા માંગીએ છીએ અને એક મેસેજ આપવા માંગીએ છીએ કે ગામડું બોલે છે, ગામડાના લોકો મેસેજ આપી રહ્યા છે. આ ગામડાના લોકો કહી રહ્યા છે કે અમને બીજું કંઈ નથી જોતું, અમને એક સારો રસ્તો આપો, જેથી કરીને અમે વહેલી તકે અમારે મુંદ્રા શહેર જવું હોય, કારણ કે ઇમરજન્સી સેવા લેવી હોય તો આ રસ્તા ઉપર જવું હોય તો અમે સમયસર પહોંચી શકીએ. હવે જોવાનું તે રહ્યું કે આગામી પગલાં તંત્ર શું ભરે છે, શું આ રસ્તો થાય છે કે ગામજનો આંદોલન કરશે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.
મુંદ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુંદ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.